નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયો આપણે વાત કરવાની છે આવનારા દિવસના માવઠા વિશેની કેમ કે આવનારા દિવસમાં જે માવઠું થવાનું છે એ માવઠું તીવ્ર માવઠું હશે કાયદેસર અમુક ગુજરાતના વિસ્તારોને ગમરોડી નાખશે હવે આ માવઠા વિશેની માહિતી આપું એ પહેલા આપણે એ પણ જણાવી દો કે આવનારા દિવસમાં આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે જે ખેડૂત મિટિંગની તારીખ છે પાંચ પાંચ બે અને સોમવાર સમય છે સાંજે પાંચ વાગ્યાનો મિટિંગનું સ્થળ છે કણજરિયા પરિવારની ભોજનશાળા ગામ પથુગઢ તાલુકો ધ્રાંગધ્રા અને જિલ્લો છે એ સુરેન્દ્રનગર એટલે આ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના પથુગઢ ગામે ખૂબ અગત્યની ચર્ચાઓ કરશું હવે ખાસ કરીને અત્યારે વાત કરવાની છે માવઠાના વરસાદની જે રીતે આપણે જણાવ્યું હતું એમ કે અત્યારે હવે ધીમે ધીમે દક્ષિણ પાકિસ્તાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાનું તૈયાર થઈ રહ્યું છે જોકે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એની સૌથી વધારે અસર છે એ ગુજરાતને થવાની છે ગુજરાતની અંદર મેં આપને જણાવ્યું એમ ત્રણ મે બે થી લઈ અને દસ મે બે દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠું થવાનું છે અને આ માવઠાની સૌથી વધારે અસર ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે ને અમુક વિસ્તારને આ માવઠું છે એ કાયદેસર ગમરોળી નાખવાનું છે એટલે કે અમુક જગ્યાએ તો ત્રણ ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે એ પડી શકે અને શરૂઆતથી જ અમે આપને કહેતા આવ્યા છીએ આ માવઠું છે તીવ્ર માવઠું નહીં હોય અમે જ્યારે સૌ પ્રથમ ગુજરાતમાં દરેક આગાહીકારોની પહેલાથી આપણે વેધર ટીવી ઉપર આ માવઠાની આગાહી કરતા આવ્યા છે અને આપણે અલગ અલગ ન્યૂઝ ચેનલોમાં પણ આની માહિતી આપી છે દરેક જગ્યાએ અમે શબ્દ વાપર્યો હતો તીવ્ર માવઠું અને જ્યારે પણ તીવ્ર માવઠાની આગાહી હોય ત્યારે આપણે બધાએ ખૂબ ધ્યાન રાખવું પડતું હોય છે એટલે ખાસ કરીને ખેડૂત ભાઈઓ પણ જે કઈ પોતાનો ઉનાળુ પાક કદાચ ખેતરમાં પડેલો હોય સાચવવો ઉભા પાકમાં તો આપણે સહન કરવા સિવાય કશું કરી શકવાના નથી પણ જેટલું સાચવી શકીએ એટલું સાચવવું અને ખાસ કરીને મારી સરકારને અને યાળોના ચેરમેનોને અહીંયા વિનંતી રહેશે કે યાળોની અંદર પણ કરોડો રૂપિયાનો માલ અમારા ખેડૂતોને જે પડેલો હોય આને સાચવી લેજો નકર અનેક વખત એવું બને છે કે માવઠાની અંદર અમારા ખેડૂતોનો માલ પલડી જતો હોય એટલે ખેડૂતોનો માલ ન પલડે એને ધ્યાનમાં રાખવું અને ત્રણ થી દસ મી માં જે માવઠું થવાનું છે આ ધ્યાનમાં રાખીને આપણે તો ધ્યાન રાખવાનું છે કે આપણો માલ સાચવી લઈ ખેડૂતોને બીજી એ પણ ભલામણ રહેશે કે માવઠાની આગાહી હોય તો બને ત્યાં સુધી આપણો માલ છે ભરીને યાર્ડ તરફ ન જવું ને ત્યાં પણ બગડી શકે અને યાર્ડના જે અધિકારીઓ હોય એને પણ વિનંતી છે કે માલને સાચવી લેવો જેથી કરીને આપણું નુકસાન બચી શકે અને આ માવઠું છે એમાં આપણે તીવ્રતા વધવાની છે એની એક શક્યતા એવી પણ દેખાઈ રહી છે કે આ માવઠું જે થવાનું છે એનું કારણ છે દક્ષિણ પાકિસ્તાનના અમુક ભાગો ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે કદાચ લો પ્રેશર સિસ્ટમ પણ બની શકે છે અને એ લો પ્રેશર સિસ્ટમ છે એ કદાચ ગુજરાત ઉપરથી પણ પસાર થઈ શકે અને જો આ લો પ્રેશર સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થશે તો ગુજરાતની અંદર અતિ તીવ્ર માવઠું એટલે કે ત્રણ ઇંચ કરતા પણ વધારે વરસાદ પડી શકે છે અને અત્યારે શક્યતાઓ વધારે એવી પણ છે કે ત્રણ માર્ચ થી ત્રણ મે થી લઈ અને દસ મે વચ્ચે આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થશે છતાં પણ આને ઉપર અમારી સતત નજર છે આવતીકાલના વિડીયોની અંદર અમે આનો ટ્રેક પણ બતાવશું કે આ જે લો પ્રેશર સિસ્ટમ બનશે તો એ ગુજરાત ઉપરથી પસાર થશે તો કયા વિસ્તારમાંથી પસાર થશે પણ ખાસ કરીને ત્રણ તારીખે આમ જોવા જઈએ તો કચ્છના જે પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તાર અને ઉત્તર ગુજરાતના જે પશ્ચિમ ભાગો છે એટલે કે ઉત્તર ગુજરાતમાં પણ જે પાકિસ્તાન લાગુ વિસ્તારો છે એમાં ત્રણ તારીખથી એની શરૂઆત થશે પછી ધીમે ધીમે આગળ વધતું જશે એટલે ચાર તારીખે સૌરાષ્ટ્ર સુધીની અસર પહોંચી જશે પણ ખાસ કરીને આ માવઠાની વધુ તીવ્રતા છે એ છ સાત અને આઠ મે આ તારીખોમાં વધારે આની તીવ્રતા જોવા મળશે અને સૌથી વધારે વરસાદ છે એ પણ છ સાત અને આઠ મે દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે જોકે અત્યારે આપણે આ સિસ્ટમ ઉપર સતત નજર રાખશું અને આ સિસ્ટમ વિશેની પડેપડની માહિતી છે એ અમે આપના સુધી પહોંચાડતા રહેશું અત્યારે આ વિડીયોની અંદર એટલું અંતમાં ફરીથી દરેક મિત્રોને વિનંતી રહેશે કે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના પથુગઢ ગામે પાંચ પાંચ બે હજાર પચીસ ના રોજ જે સાંજે પાંચ વાગે આપણી મિટિંગ છે એની અંદર પધારજો ત્યાં આપણે ઝેર મુક્ત ખેતીના હવામાન વિશેની ખૂબ અગત્યની ચર્ચાઓ કરશું દરેક મિત્રો આ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી રજા આપશો ધન્યવાદ વૈષ્ણવજન તો તેને કહીએ જે